અને ભાટી ભાઈ, જીતુ સોમાણી નો ઇતિહાસ ખબર છે ને તમને?
હમ મને બધી ખબર છે. હા,
જીતુ સોમાણી નો ઇતિહાસ ખબર છે ને?
બધી ખબર છે મને. હા
લગ્નમાં ગયા હતા, બરોબર સાહેબ?
હા
તો એ શું કીધું કે ભાઈ તમે લગ્નમાં ગયા હો.
સાહેબના જે આગેવાનના પાસે
હા હા.
આ એકો રહેવાય, રસ્તમ ન રહેવાય.
હા હેલો.
જો ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી આવ્યા છે અને જીતુભાઈને પણ, જીતુભાઈ આ બધા
નિયમ સિવાયની કોઈ વસ્તુ હલાવીશ નહીં.
શું?
જેટલું સેટઅપ છે, કામ કરતા છે, એ લોકોને રાખવામાં આવશે.
હા હા, બરાબર.
બાકી કોઈને કાંઈ રાખવામાં નહીં આવે. અઠાવન વર્ષ ઉપરના નહીં રાખવામાં આવે. સરકારના ધારા ધોરણ મુજબ, નિયમ મુજબ.
નિયમ મુજબ સાહેબ, જે સેટઅપ ખાલી હોય એ તો થશે ને.
હા, હે,
સેટઅપ ખાલી હોય એ નિયમ મુજબ.
સેટઅપ કેટલાનું છે ખબર છે તમને?
અહીંયા ઓગણસાઠ નું ખાલી બતાવો, ઓગણસાઠ
હે, હા, તો
એના ઉપર દરખાસ્ત મૂકીને એ લોકોને પહેલા કરાવાય. વર્ષોથી જે જૂના કામ કરતા હોય ને એ લોકો,
કોને આ પંદર જણાને કોણ ચડાવ્યા હતા? નહોતા ચડતા તો કોણ ચડાવ્યા હતા? એ ક્યાં ગયા?
એને આપણે રજૂઆત છે અંદર કરી આવે.
બાકી ખોટી વાત, રોજ ઉઠીને ટોળા ને ટપાટા ને મહિનામાં બે ફેરે ટોળા ટપાટા આવે છે, એ વસ્તુ મને પુવાણ નથી, બરોબર?
નિયમ મુજબ જ છે.
અને ભાટી ભાઈ, જીતુ સોમાણી નો ઇતિહાસ ખબર છે ને તમને?
હમ મને બધી ખબર છે. હા,
જીતુ સોમાણી નો ઇતિહાસ ખબર છે ને?
બધી ખબર છે મને. હા, શું મને બધી ખબર છે.
હા.
હા.
શું થયું ભાટી કાકા?
હું આજે છે ને બારક વાગ્યાની આડે ગાડે લગભગ સફાઈ કર્મચારીઓ રહ્યા ને એના પ્રશ્નો માટે એના પ્રમુખને બધા આવ્યા હતા. એટલે હું અહીંયા નગરપાલિકાએ મને બોલાવ્યો. એટલે નગરપાલિકાની બારે બધા કર્મચારીઓ અને એના પ્રમુખને બધા આવ્યા હતા, સંઘના એના બધા, અને બધાનું હું એનો પ્રશ્ન શું છે અને એ પ્રશ્નોને એને બધાને હું ભાટી ટીવીમાં બધું એનું કવરેજ કરતો હતો એમ. એટલે બધા એના પોતપોતાના પ્રશ્નોની બધા કહેતા હતા એમ, અને હું કવરેજ કરતો હતો. અને એ દરમિયાન જીતુભાઈ સોમાણી એક્ટિવા લઈને અને એના માણસો બધા ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી અને બીજા અન્ય ચાર પાંચ એના બધા માણસો બધા આવી અને સીધું એને સ્કૂટર રાખ્યું અને થોડીક વાર એને બધાએ સફાઈ કર્મચારીઓને એની સાથે એને બધા એને વાતો કરીને એને કહેવા માંડ્યા કે ભાઈ તમને આમાં હું આમ જે ખોટા ખોટું ટોળા ટપાલ તમે લઈને અહીંયા આવશો તો હું તમને અહીંયા રાખીશ નહીં ને તમે એમને સાઠ વર્ષની ઉંમરના હશે એને નહીં રાખવું ને મેં હમણાં પંદર જણાને મેં અહીંયા રાખ્યા, તમે બધાને ખબર છે ને આ તેને નગરપાલિકાની પોતે વાતો કરવા માંડ્યા. હવે એ ધારાસભ્ય છે તો એને આ નગરપાલિકાની એને ચર્ચા કરવાની શું જરૂર છે એમ. અને એ બધી નગરપાલિકાને લગતી નગરપાલિકાના પ્રમુખો એવી રીતે પોતે બધા એની એની હારે ચર્ચા કરતા હતા અને હું એનો વીડિયો ઉતારતો હતો. એટલે વીડિયો ઉતારતા ઉતારતા એને ઓટોમેટિક એને મને શું થયું એને અને મને કહે મને કે જીતુ સોમાણી શું છે એ તને ખબર છે ને મને કે ભાટી. એટલે મેં કીધું આ મને ખબર છે. મેં કીધું આ ફરી પાછું એને કીધું કે જીતુ સોમાણી શું છે એ ખબર છે ને તમને? એટલે મને કીધું આ મને ખબર છે. એમ કરી અને જીતુ સોમાણીએ મારો આખો વિડીયો એને મારા હાથમાંથી પડાવી લીધો અને જીતુ સોમાણીએ અને ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામીએ મને ઢીકાપટુથી માર મારવા માંડ્યા અને કેતનગીરી ગોસ્વામીએ મારો વિડીયો જે આખો ડિલીટ કરી નાખ્યો. પણ મેં મારા ઓલામાં ડેટા બેગમાં હોય અને મેં પાછો એમાંથી મેં ફરી પાછો લઈ અને મેં આ તમને જે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, જીતુ સોમાણી કેટલી નીચ કક્ષાનું કામ કરી રહ્યા છે. કારણ કે જીતુ સોમાણીના મેં અત્યારે જે બધા જે નગરપાલિકાના પ્રશ્નો જે છે, નગરપાલિકાની જે સાચી વાત છે, નગરપાલિકાના જે બધા પ્રશ્નો છે એ આજ ભાટી ટીવીના માધ્યમથી હું ઉતારું છું. મિત્રો, આજે હું ખરેખર આજે આ હું તમને એટલું કહેવા માંગુ છું કે અત્યારે જે આ વાંકાનેરની અંદરમાં જે ચાલી રહ્યું છે ભાટી ટીવીના માધ્યમથી હું બતાવી રહ્યો છું. મિત્રો, આજે તમને ભાટી ટીવી આજે છે ને ખરેખર આજે દિલગીરી વ્યક્ત કરે છે કે ખરેખર આ રીતે હુમલો કરી અને આ ધારાસભ્ય કક્ષાના માણસ આજે આવું કામ કરીને મને માર્યો છે, મને ઢીકાપટુનો માર માર્યો છે મને અને માથામાં માર માર્યો, તમે મને જોઈ શકો છો. મેં કોઈ દિવસ કોઈનું ખરાબ નથી કર્યું. મેં સત્યને જ હું અને સત્ય હું હજી કહું છું કે હજી ભાટી ટીવી સત્ય બોલશે જ, હજી હું બોલવાનો જ છું એમ. મને કદાચ મારી નાખે ને તોય પણ હું બોલવાનો, સત્ય હું હંમેશા બોલીશું અને સત્ય જ હું ઉજાગર કરું છું. અને વાંકાનેરની અંદરમાં વીસ વર્ષ થયા જે આ ચાલી રહ્યું છે ને એનો આ બધા હવે બધા ખબર પડે છે પ્રજાને કે સાચી વાત શું છે. ભાટી ટીવી વાંકાનેરની અંદરમાં સત્ય વાત જાહેર કરી રહ્યું છે. ત્યારે ધારાસભ્ય જીતુભાઈ સોમાણીને આ વાત પચતી નથી એટલે એને મારા ઉપર હિચકારો હુમલો કર્યો છે. એને ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી એને ચાર પાંચ જણાએ મને મારી અને મારા ઉપર હિચકારો હુમલો કર્યો છે. કારણ કે ભાટી ટીવી અત્યારે સત્ય વાત વાંકાનેરની અંદરમાં કરી રહ્યું છે. મેં કોઈ દિવસ કોઈની પાસેથી પાંચ પૈસા લીધા નથી, તો મારા ઉપર આ રીતે શું કામ મને ભાટી ટીવીને પણ હક અને અધિકાર છે મને કે હું મારા પોતાના પ્રશ્નો જે છે, વાંકાનેરની પ્રજાના પ્રશ્નો છે એ હું ઉઠાવું છું. આજે વાંકાનેરની અંદરમાં સાહેબ એક સારો રોડ રસ્તો નથી સાહેબ. તમે આજે પાણીનો પ્રશ્ન તમે જોઈ લ્યો તો પાણીના પ્રશ્ન એ છે. આજે તમે જોઈ લ્યો તો ટાઉન હોલ સાહેબ આજે બે હજાર છ નો એમને પડ્યો છે. આજે તમારા શોપિંગ સેન્ટર તમે બનાવીને આજે વરવરમાં વેચી દીધા છે તમારે, સમજે કે નહીં? તો તમે આ બધા તમારે એક પોતે કરો છો તો આ કેમ પ્રશ્ન તમને યાદ નથી આવતા? અને નિશાળનો મેં કાલે પ્રશ્ન ઉઠેલો, વીસ વર્ષની અમારી વિસીપરાની નિશાળ છે, આજે તમે બંધ કરીને બેઠા છો. શરમ આવી જોઈએ, શરમ તમને કે ખરેખર નગરપાલિકાની જે નિશાળ છે એને તમારે અહીંયા ચાલુ કરવાના બદલે મને એ કહેવા માંડ્યા મને કે અહીંયા નિશાળ થાય. અરે શું કામ નિશાળ ન થાય? વીસ વર્ષની જે ગ્રાન્ટેડ નિશાળ છે એને તમે બંધ કરી દો છો અને આ બધું તમે કરો છો તો ખરેખર આ બધી વસ્તુઓ જો ન થવી જોઈએ. અને ખરેખર જે વાંકાનેરમાં આજે તમે જો તો રોડ રસ્તા ગંદકી કેટલી છે, આ બધા જ પ્રશ્નો જે છે.